નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 6 ઓક્ટોબર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. તે 10માંથી કેટલા સાચા પડ્યા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ બાકીના 5 પ્રશ્નો એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે અદાણી ગ્રુપ 2025થી શરૂ થતા ખાવડા ખાતેના તેના સોલર વિન્ડ હાઇબ્રિડ પ્રોજેક્ટમાંથી રિન્યુએબલ એનર્જી કોને સપ્લાય કરશે? તો જવાબ આવશે ગૂગલને સપ્લાય કરશે. કોને કરશે? ગૂગલને. તો અદાણી ગ્રુપ 2025થી તમને ખબર છે આખા વિશ્વની અંદર સૌથી મોટામાં મોટો જે હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી જે પ્રોજેક્ટ છે, પ્લાન્ટ છે, એ આવેલો છે ખાવડા, એ પણ આપણા કચ્છની અંદર. તો એ અદાણી ગ્રુપનો છે ખાવડા પ્લાન્ટ છે અને એમાં સોલર પ્લાન્ટ અને વિન્ડ એ બંને હાઇબ્રિડ એટલે કે બંને પ્લાન્ટ છે. તો એમાંથી રિન્યુએબલ એનર્જી જનરેટ થશે, ગૂગલને તે સપ્લાય કરશે. 2025ના ત્રીજા ક્વાર્ટરમાં વાણિજ્યિક કામગીરી શરૂ કરવા માટે મોટા પાયે રિન્યુએબલ પ્રોજેક્ટમાં મજબૂત ટ્રેક સાથે અદાણી ગૂગલના કાર્બન મુક્ત ઉર્જા લક્ષ્યને ટેકો આપવા અને ઔદ્યોગિક ગ્રાહકોના કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવામાં મદદ કરવા અનુરૂપ ઉર્જા ઉકેલો પ્રદાન કરશે.
અદાણી ગ્રુપ પવન, સૌર, હાઇબ્રિડ અને ઉર્જા સંગ્રહ પર ધ્યાન કેન્દ્રિત કરીને તેના પુનઃપ્રાપ્ય ઉર્જા પોર્ટફોલિયોને વિસ્તૃત કરવાનું ચાલુ રાખે છે. તેનો ઉદ્દેશ વાણિજ્યિક અને ઔદ્યોગિક ક્ષેત્રને લક્ષ્ય બનાવવાનો છે, જે સમગ્ર ઉદ્યોગોમાં ડીકાર્બોનાઇઝેશન ચલાવે છે. આ સહયોગ તેની વૈશ્વિક કામગીરીમાં 24/7 કાર્બન મુક્ત ઉર્જા હાંસલ કરવાના ગૂગલનું જે લક્ષ્ય છે અને 2030 સુધીમાં સ્કોપ 1, 2, 3ના ઉત્સર્જનના 50% ઘટાડાની તેની પ્રતિબદ્ધતા સાથે સંરેખિત છે. આ સપ્તાહની શરૂઆતમાં અદાણી ગ્રીન એનર્જી લિમિટેડે ખાવડામાંથી 61.4 મેગાવોટ ઉર્જા માટે કમર્શિયલ ક્લાયન્ટ સાથે પાવર કન્ઝપ્શન એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે, જે ભારતના ગ્રીન એનર્જી ટ્રાન્ઝેક્શનમાં એની ભૂમિકાને વધુ મજબૂત બનાવે છે. તમને ખબર છે ને કે ગૌતમ અદાણીની વાત કરીએ તો થોડા સમય પહેલાં જ આપણે ભણ્યા હતા કે હુરુન ઇન્ડિયાઝ રીચ લિસ્ટ એક બહાર આવ્યું હતું, જેમાં ગૌતમ અદાણી ભારતના સૌથી ધનવાન વ્યક્તિ હતા, નંબર 1 પર હતા. ગૂગલની વાત કરીએ, ગૂગલ છે લેરી પેજ અને સર્જે બ્રિન દ્વારા ગૂગલની સ્થાપના કરવામાં આવી હતી. કેલિફોર્નિયામાં એનું હેડક્વાર્ટર છે. તમારા માટે પ્રશ્ન કે ગૂગલ અને તેની જે પેરેન્ટ કંપની છે આલ્ફાબેટ, એના સીઈઓ કોણ છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 6 ઓક્ટોબરના રોજ, એટલે કે આજનો દિવસ. તો વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ છે, બરાબર છે, એ 6 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. અહીંયા કેમ 2022 છે. સેરેબ્રલ પાલ્સી એ આજીવન વિકલાંગતા છે, જેનો કોઈ ઈલાજ છે જ નહીં. અને આ દિવસ જે સેરેબ્રલ પાલ્સી સાથે જીવતા 17 મિલિયન, 1 મિલિયન એટલે 10 લાખ, બરાબર છે, એટલે 1.7 કરોડ જેટલા લોકો છે ને એમના જીવનની ઉજવણી કરે છે, જે 100થી વધુ દેશોમાં છે. એમના પરિવારો, એમના સાથીઓ, સમર્થકો, સંસ્થાઓ, એ બધાને એક સાથે લાવે છે. 2012માં સેરેબ્રલ પાલ્સી એલાયન્સે 6 ઓક્ટોબરના રોજ વર્લ્ડ સેરેબ્રલ પાલ્સી ડેની રચના કરી હતી. આ દિવસનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે સેરેબ્રલ પાલ્સીવાળા બાળકો અને પુખ્ત વયના લોકોને બાકીના વિશ્વની જેમ સમાન અધિકારો મળે, સમાન એક્સેસ મળે, સમાન તકો મળે. 2024ની સેરેબ્રલ પાલ્સી દિવસની વૈશ્વિક ઝુંબેશ થીમ છે યુનિકલી સીપી, બરાબર છે, આ યાદ રાખજો. અહીંયા આજીવન વિકલાંગતા પરથી યાદ આવ્યું, વિકલાંગ વ્યક્તિઓ છે એમના માટેનો પણ આંતરરાષ્ટ્રીય દિવસ મનાવવામાં આવે છે, ક્યારે તમારે જણાવવાનું છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ જો ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયે પર્યટન મિત્ર અને પર્યટન દીદી જેવા પ્રોજેક્ટનો આરંભ કર્યો છે. તો વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ગયા મહિનામાં 27 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવી, તમને બધાને ખ્યાલ જ છે. તો આપણું કેન્દ્રીય પ્રવાસન મંત્રાલય છે, એના મંત્રી તમારે મને કહેવાના છે, એણે આ પર્યટન મિત્ર પર્યટન દીદી પ્રોજેક્ટનો આરંભ કર્યો છે, જેનો મુખ્ય હેતુ એવો છે કે દેશના પ્રવાસન સ્થળોની મુલાકાત લેનારા પ્રવાસીઓને વધુ સારી સુવિધા આપવાનો છે અને આ પ્રોજેક્ટ હેઠળ યુવાનોને સંબંધિત સ્થળોની વિશ્વસનીય માહિતીથી વાકેફ કરાશે. એવી જ રીતે તેમને જે તે પ્રવાસન સ્થળોએ હેરિટેજ વોક, હસ્તકળાની વિગતો, કુદરતી સૌંદર્યના સ્થળો, પ્રવાસન માટે આવનારને હોમ સ્ટેટની સુવિધાઓ જેવી પ્રવાસન ઉપયોગી માહિતી અને તાલીમ આપવામાં આવશે. ગત 15મી ઓગસ્ટે આ પ્રોજેક્ટ હેઠળ આશરે 3000 લોકોને ખાસ તાલીમ આપવામાં આવી હતી. બરાબર, તો એ યાદ રાખજો. ઓકે, અને અહીંથી બીજું મને યાદ આવે છે કે આપણા પ્રવાસન મંત્રાલય દ્વારા ગુજરાતનું આપણું જે છોટાઉદેપુર જિલ્લાનું ગામ છે હાફેશ્વર, જ્યાંથી નર્મદા નદી છે એ આપણા ગુજરાતમાં પ્રવેશે છે, તો હાફેશ્વરને હેરિટેજ શ્રેણીની અંદર બેસ્ટ ટુરિઝમ વિલેજ ઘોષિત કરવામાં આવ્યું છે, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક તો છે Rajesh Bhaskar, બીજી છે Rajesh Bhaskar 2, બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે જો બાકી હોય તો, અને નોટિફિકેશન બેલ આઇકોનને તો ખાસ પ્રેસ કરવાનો છે. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ દરરોજ અને સતત, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જ્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે રોજ. એની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. સ્પામ મેસેજથી છુટકારો અને નેટવર્કની ગુણવત્તામાં વધારો કરવાના ટ્રાયના નવા નિયમો ક્યારથી લાગુ કરવામાં આવ્યા? તો જવાબ આવશે 1 ઓક્ટોબરથી નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. તો Telecom Regulatory Authority of India દ્વારા હાલમાં જ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે સ્પેમ મેસેજ છે ને એનાથી છુટકારો અને નેટવર્કની ગુણવત્તામાં વધારો કરવો એ એનો મુખ્ય હેતુ છે. 1 ઓક્ટોબરથી આ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. એમાં મુખ્ય ત્રણ નિયમ છે, જેમાં એક તો સ્પેમ મેસેજીસ, સર્વિસીસ અને કવરેજને લગતી માહિતીનો સમાવેશ થાય છે. હવે આ ટ્રાયના જે નવા નિયમ છે એ નિયમ મુજબ સ્પામ મેસેજ અને લિંકને અટકાવવા માટે દરેક એડવર્ટાઇઝ કરતી કંપનીઓ છે એમણે એડવાન્સમાં જે ટેલિકોમ ઓપરેટર છે એમને તેમના મેસેજની માહિતી આપવી પડશે. મેસેજમાં શું કન્ટેન્ટ છે અને કઈ લિંક છે એ પણ જણાવવું પડશે. ત્યારબાદ એપ્રુવલ લીધા પછી જ આ મેસેજને ગ્રાહક સુધી પહોંચાડવામાં આવશે. આ મેસેજમાં જે લિંક અથવા કન્ટેન્ટ છે ને એ સુરક્ષિત હશે તેને જ મોકલવામાં આવશે. આ સિવાય તમામ મેસેજ જેમાં લિંકનો સમાવેશ કરવામાં આવ્યો છે તે ટેલિકોમ ઓપરેટર દ્વારા બ્લોક કરવામાં આવશે. આના સિવાયના દરેક મેસેજની વાત છે.
ટેલિકોમ ઓપરેટર સર્વિસની ગુણવત્તા સાથે કોઈ બાંધછોડ નહીં ચાલે. એમણે એમાં સુધારો કરવો પડશે અને તેમની વેબસાઇટ પર આ તમામ માહિતી મૂકવી પડશે. 3 મહિનામાં કેટલા ડ્રોપ કોલ થયા, બહુ સરસ બાબત છે. કેટલા ઇસ્યુ આવ્યા છે અને એમાંથી કેટલા સોલ્વ થયા, તમામ માહિતી અપલોડ કરવી પડશે. દર 3 મહિને આ રિપોર્ટ અપલોડ કરવાના રહેશે. બહુ સરસ માહિતી, મતલબ બહુ સરસ કામ કર્યું છે Telecom Regulatory Authority of India, જેની સ્થાપના 1997માં થઈ હતી. નવી દિલ્હીમાં હેડક્વાર્ટર આવેલું છે. તમારા માટે પ્રશ્ન, એના અધ્યક્ષ નવા બન્યા, ટ્રાયના અધ્યક્ષ નવા બન્યા. નવા ઇન the sense 2-3 મહિના તો થયા જ છે. તમારે એમનું નામ કહેવાનું છે. તમને એક હિન્ટ પણ આપું કે આપણા રેલવે મંત્રાલયના પૂર્વ સીઈઓ અને ચેરમેન તેઓ હતા. કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી ગુજરાતને કેટલા રૂપિયાની મંજૂરી આપી છે? તો જવાબ આવશે 600 કરોડ રૂપિયા. તો કેન્દ્ર સરકારે ગુજરાતને 600 કરોડ રૂપિયા, મણિપુરને 50 કરોડ, ત્રિપુરાને 25 કરોડ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી એડવાન્સ સ્વરૂપે આપવાની મંજૂરી આપી. આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન અતિભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે આ રાજ્યો પ્રભાવિત થયા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ અને કેન્દ્રીય મંત્રી શ્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર પૂરગ્રસ્ત રાજ્યોને શક્ય તમામ સહાય પૂરી પાડવા સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. અતિભારે વરસાદ, પૂર, ભૂસ્ખલન એના કારણે આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, ગુજરાત, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મણિપુર આ બધા રાજ્યો પ્રભાવિત થયા હતા. આ તમામ અસરગ્રસ્ત રાજ્યોમાં આંતર મંત્રાલયીય કેન્દ્રીય ટીમોની નિયુક્તિ કરવામાં આવી, જેથી નુકસાની સ્થળ પર જ આકારણી કરી શકાય. બાકીના જેટલા પણ રાજ્યો છે એને વધારાની નાણાકીય સહાયનો નિર્ણય એ રિપોર્ટ મળે એના પછી જ લેવામાં આવશે. તો અહીંયા ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડની વાત આવી એટલે મને યાદ આવે છે આપદા પ્રબંધન પુરસ્કાર. તમને ખબર છે, નેતાજી સુભાષચંદ્ર બોઝના નામ પર આપણા ભારતમાં આપવામાં આવે છે આપદા પ્રબંધન પુરસ્કાર. 2024માં કોને આપવામાં આવ્યો છે? જો તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. યુનાઇટેડ કિંગડમે મોરેશિયસને ચાગોસ ટાપુઓ સોંપવા માટે તે સંમત થયું છે. ભાઈ, પરીક્ષા માટે બહુ સરસ પ્રશ્ન છે, પૂછાવાની શક્યતા 100%. યુકેએ મોરેશિયસને ચાગોસ ટાપુ, બરાબર, તો યુનાઇટેડ કિંગડમ અને મોરેશિયસ એક કરાર પર પહોંચ્યા છે, જેના હેઠળ યુકે ચાગોસ ટાપુ અને ડિએગો ગાર્સિયાના એટોલને મોરેશિયસને પરત કરશે. આ કરાર આફ્રિકન ખંડ પર બ્રિટિશ સંસ્થાનવાદનો અંત દર્શાવે છે. 3જી ઓક્ટોબરના રોજ યુકેના વડાપ્રધાન છે કીર સ્ટાર્મર, મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથ, એમના દ્વારા જારી કરાયેલા સંયુક્ત નિવેદનમાં કરારની જાહેરાત કરવામાં આવી. યુકે ડિએગો ગાર્સિયા ટાપુના 99 વર્ષની લીઝ જાળવી રાખશે, જ્યાં યુનાઇટેડ સ્ટેટ્સનું મહત્વનું મથક આવેલું છે.
ચાગોસ દ્વીપ સમૂહ હિન્દ મહાસાગરમાં આવેલા લગભગ 60 ટાપુઓનો સમાવેશ કરે છે, જે માલદીવથી 500 કિલોમીટર દક્ષિણમાં છે. આ ટાપુ મોરિશિયસનો એક ભાગ છે અને 1810માં યુકે દ્વારા કબજો કરવામાં આવ્યો હતો. 1968માં મોરિશિયસને સ્વતંત્રતા આપી એ પહેલાં યુનાઇટેડ કિંગડમે મોરિશિયસથી ચાગોસ દ્વીપ સમૂહને અલગ કરી અને તેને બ્રિટિશ હિન્દ મહાસાગર પ્રદેશ બનાવ્યો. બરાબર, તો યાદ રાખજો. મોરિશિયસની વાત કરીએ, તમને ખબર છે એનું કેપિટલ કયું છે? મોરિશિયસનું કેપિટલ તમને ખબર હોય તો કહો. અને એના પ્રાઇમ મિનિસ્ટર તો તમને બધાને ખબર પડી જ છે, અહીંયા આગળ જણાવ્યું જ છે ને કે પ્રવીણ જુગનાથ, બરાબર છે, આ યાદ રાખજો. અને પૃથ્વીરાજસિંહ છે એના પ્રેસિડેન્ટ છે. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ મંત્રાલયે સૂતર કાંતનારા કારીગરોના વેતનમાં કેટલા ટકાનો વધારો કર્યો છે? તો જવાબ આવશે 25%નો વધારો કર્યો છે. કેટલો? 25%. તો એમએસએમઈ, લઘુ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમ, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ એ મંત્રાલય છે જેના મંત્રી તમને ખબર છે કોણ છે? જીતન રામ માંઝી. તો આ મંત્રાલયે સૂતર કાતનારા કારીગરોના વેતનમાં 25% અને ચરખો ચલાવનારા કારીગરોના વેતનમાં 7%નો વધારો કર્યો છે. ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ, એના અધ્યક્ષ છે મનોજ કુમાર. આ આયોગની સ્થાપના 1957માં થઈ, હેડક્વાર્ટર મુંબઈમાં આવ્યું છે. તો એમણે માહિતી આપી કે છેલ્લા એક દાયકામાં વેતનમાં અંદાજે 213%નો વધારો નોંધાયો છે. પ્રધાનમંત્રીએ ખાદીની વસ્તુ પર 20%, ગ્રામ ઉદ્યોગની વસ્તુ પર 10%ની છૂટની જાહેરાત કરી છે. સમગ્ર દેશમાં ખાદીની વસ્તુઓ પર આ છૂટ 2 ઓક્ટોબરથી 30 નવેમ્બર સુધી અપાશે. ખાદી ક્ષેત્રનો વ્યવસાય ગત નાણાકીય વર્ષની વાત કરીએ, 1,55,000 કરોડ રૂપિયાના આંકડાને પાર કર્યો હતો, યાદ રાખજો. ઓકે, ચલો, એમએસએમઈ ડે ક્યારે મનાવવામાં આવે છે? તમારા માટે પ્રશ્ન. ઓસ્કર વિજેતા હોલિવૂડ અભિનેત્રી ડેમ મેગી સ્મિથનું 89 વર્ષની ઉંમરે મૃત્યુ થયું છે. અભિનેત્રી તરીકે 70 વર્ષની લાંબી કારકિર્દીમાં સ્ટેજ, સ્ક્રીન પર એમણે અનેક યાદગાર ભૂમિકાઓ ભજવી છે. એમણે ઓથેલોમાં લોરેન્સ ઓલિવિયર સાથે અભિનયથી લઈને હેરી પોટર અને ડાઉનટન એબી સુધીની ફિલ્મોમાં દર્શકોનું મનોરંજન કર્યું છે. મેગી સ્મિથ 1969ની film The Prime of Miss Jean Brodie માટે ઓસ્કર મળ્યો હતો. એમનો જન્મ 1934માં પૂર્વ લંડનના ઉપનગર ઇલફોર્ડમાં થયો હતો. ઓકે, અને ઓસ્કર પરથી યાદ આવ્યું કે 97મા નંબરના એકેડેમી એવોર્ડ કહો અથવા તો ઓસ્કર 2025 કહો, ભારત તરફથી મોકલવામાં આવનાર સત્તાવાર ફિલ્મ કઈ છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં 42મો સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? યાદ રાખજો, 42 કીધું છે, 4 + 2 એટલે 6, તો 1976. તમને પૂછે 44મા નંબરનો બંધારણ સુધારો, તો 4 + 4 = 8, તો 1978. પણ બધી જગ્યાએ આ વસ્તુ લાગુ પડે નહીં, આ બે માટે જ. કયા બંધારણીય સુધારા માટે સિક્કિમને ભારતનું રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું છે? તો 36મા નંબરના. 1975ની કટોકટીના સમયે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? ફખરુદ્દીન અલી અહમદ. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો કયા વર્ષમાં થયો? 1951માં. કોઈપણને ભારતીય બંધારણની સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવી છે? તો આમુખમાં આપવામાં આવી છે. ક્યાં આપવામાં આવી છે? આમુખમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો કંડલા. દરિયાઈ ભૂકંપ આવવાથી સર્જાતી સુનામી મોજાને રોકવા માટે કયા જંગલો ઉપયોગી છે? તો ચેરના જંગલો, બરાબર છે. મેંગ્રુવ કહે ને આપણે ઇંગ્લિશમાં. નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનનું વડું મથક આણંદમાં આવેલું છે. મિનેશ શાહ, બરાબર છે, એ તેના એમડી છે. સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળતું ખનિજ તત્વ ફક્ત ગુજરાતમાં મળે છે, તો અકીક. આ અકીક છે ને એ ક્યાં મળે? રાજપીપળાના ડુંગરોમાં. આમ તો બીજી જગ્યાએ પણ મળે છે, પરંતુ જે રાજપીપળાના ડુંગરો છે ને ત્યાંથી જે મળે છે એ અકીક છે ને એ ખંભાતમાં મોકલવામાં આવે અને ખંભાતમાંથી એ અકીકની બનાવટના ઘરેણાઓ બને છે. ધોળી ધજા બંધ ગુજરાતની કઈ નદી પર છે? તો ભોગાવો નદી પર છે, આ યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે કયા જિલ્લામાં વન કવચનું લોકાર્પણ કર્યું? તો ડાંગમાં. પ્રથમ ખોખો વર્લ્ડ કપ 2025નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ભારતમાં. યાદ રાખજો, પહેલી જ વખત યોજાવાનો છે 2025. હવે આપણે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, ગૂગલના અને આલ્ફાબેટના સીઈઓનું નામ શું છે? ભારતીય મૂળના છે, સુંદર પિચાઈ.
સેકન્ડ નંબરનો પ્રશ્ન, વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? 3જી ડિસેમ્બરના રોજ. ત્રીજો પ્રશ્ન, આપણા કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયના મંત્રી કોણ છે? તો યાદ રાખજો, ગજેન્દ્રસિંહ શેખાવત. ગુજરાતના પૂછે તો મુળુભાઈ બેરા. ચોથો પ્રશ્ન, ટ્રાય છે, Telecom Regulatory Authority of India, એના જે હાલના ચેરમેન અથવા તો અધ્યક્ષ છે એમનું નામ શું છે? તો અનિલ કુમાર લાહોટી. પાંચમો પ્રશ્ન છે, આપદા પ્રબંધન પુરસ્કાર 2024નો કોને આપવામાં આવ્યો? 66 પેરાસૂટ હોસ્પિટલને, જે આવેલી છે ઉત્તર પ્રદેશમાં, 66 પેરાસૂટ ફિલ્ડ હોસ્પિટલ. છઠ્ઠો પ્રશ્ન, મોરેશિયસનું કેપિટલ છે એનું નામ શું છે? તો પોર્ટ લુઈસ. આપણા ભારતની અંદર અંદમાન નિકોબારનું કેપિટલ પોર્ટ બ્લેર છે, એનું નામ બદલીને શ્રી વિજયપુરમ કરવામાં આવ્યું છે, યાદ રાખજો. સાતમા નંબરનો પ્રશ્ન, એમએસએમઈ ડે ક્યારે મનાવવામાં આવે છે? 27મી જૂન છે, એને Micro Small Medium Enterprise MSME Day તરીકે ઉજવવામાં આવે છે. આઠમા નંબરનો પ્રશ્ન કે ભારતની સત્તાવાર ફિલ્મ જે ઓસ્કર 2025માં મોકલવામાં આવી છે, આમિર ખાન અને એમના વાઇફ કિરણ રાવ દ્વારા નિર્મિત અને દિગ્દર્શિત છે લાપતા લેડીઝ, બરાબર, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ હોસ્પિટલમાં દેશના પ્રથમ ટેલી રિહેબિલિટેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આપણા જે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી દ્વારા. જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ક્યાં 12મા નંબરના ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ અને Forum on Environment and Wild Life, જેને સીએમએસ વાતાવરણ કહેવાય છે, જેની શરૂઆત થઈ છે? તો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મોજ પડી હશે. જો મોજ પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.